રાજકોટ જિલ્લાની અંદર રાજકોટ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો માટે આજે ખુશીનો દિવસ છે રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે રાજકોટ ડેરી દ્વારા આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે ચાલુ વર્ષે રાજકોટ ડેરીએ એસી કરોડ રૂપિયાનો નફો કરેલ છે રાજકોટ સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો જેને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ રાજકોટ ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત રાજકોટ ડેરીના ઇતિહાસની અંદર આજે સાહીઠ કરોડ રૂપિયા આજે ભાવ ફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે રાજકોટ જિલ્લાના પશુપાલકો કે જે રાજકોટ ડેરી સાથે જોડાયેલા છે રાજકોટ ડેરીની અંદર દૂધ ભરે છે એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર સાઠ કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આજે એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે લગભગ ડેઈલીનું રાજકોટ જિલ્લાની અંદર સાડા ચાર લાખથી વધારે લીટર દૂધ રાજકોટ જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો દૂધ ભરે છે એટલે તમે વર્ષની અંદર જુઓ તો લગભગ સાડા સોળ કરોડ લીટર દૂધ રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો માટે આવે છે રાજકોટ ડેરી એક સહકારી સંસ્થા છે ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતી આ સંસ્થા છે અને જયારે વિક્રમજનક નફો કરેલો હોય ત્યારે અમારા બોર્ડે નિર્ણય કરેલો છે કે એ નફાની રકમમાંથી માંથી સાઠ કરોડ રૂપિયા આજે પશુપાલકોને ભાવ રકમ તરીકે ચૂકવવાનો આજે નિર્ણય કર્યો છે અને ઓનલાઈન તમામ પશુપાલકોના ખાતામાં કરોડ રૂપિયાની રકમ આજે જમા કરાવી દેવામાં આવી છે સાથે સાથે રાજકોટ જિલ્લાની અંદર પશુપાલકોને વેગ મળે દૂધનું ઉત્પાદન વધે અને ગ્રામ્ય વિસ્તારની અંદર આપણા ખેડૂત ભાઈઓ અને બહેનો પશુપાલનની પ્રવૃત્તિ સાથે વધુ વધુ જોડાય કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર

ગૌરવ છે કે બધા સાથે મળી અને આ જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રના માધ્યમથી પ્રવૃત્તિ થાય ખેડૂતો અને પશુપાલકોને મેક્સિમમ એનો લાભ અપાવી શકે માટે મારે યાદ કરવો પડે સહકારી ક્ષેત્રના જેને ભીષ્મ પિતામાં કહી શકાય મારા પિતા શ્રી વિઠલભાઈ રાદડીયા કે જેમના નેતૃત્વની અંદર સહકારી ક્ષેત્રનો એક મજબૂત પાયો નખાણો એટલે રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય રાજકોટ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થા કે જે ખેડૂતો માટે પશુપાલકો માટે કામ કરતી સંસ્થા બની છે સંસ્થા વિસ્તારમાં સાથે સાથે રાજકોટ ડેરી હોય તો ડેરીના પશુપાલકો માટે દસ લાખની અકસ્માત વીમા પોલિસી રહે છે ક્યાંય પશુપાલકોનું અકસ્માત અવસાન થાય તો દસ લાખ રૂપિયાનો ચેક એમના વારસદારને એને મળે છે વર્ષ દરમિયાન અનેક દસ દસ લાખ રૂપિયાના ચેક એ પરિવારને ને રાજકોટ ડેરી હોય કે ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર એમને જાળવી રાખ્યો છે અને અમે ટીમ બની અને ખેડૂતો ને પશુપાલકો માટે કામ કરી છે ત્યારે આજે રાજકોટ જિલ્લાને આંગણે રાજકોટ ડેરી એ ઇતિહાસ રચ્યો છે અને મને ગૌરવ છે કે આજે એક સાથે સાઈઠ કરોડ રૂપિયા આજે દૂધ ઉત્પાદકોના ખાતાની અંદર ભાવ ફેરી રકમ અમે ચૂકવી શકા છે